ગુજરાતમાં રેશન કાર્ડના ઈ કેવાયસી કરવા માટેની પહેલાં તારીખ એકત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસની હતી, તેને બદલીને હવે એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસની કરવામાં આવી છે. તેની પહેલાં તમારે રેશન કાર્ડનું ઈ કેવાયસી કરવાનું રહેશે. રેશન કાર્ડના ઈ કેવાયસી કરવા માટે તમારે તેની માટે તમારે આધાર કાર્ડ, પાન કાર્ડ અને એક મોબાઈલની જરૂર પડશે. હવે મિત્રો, તમારે પ્લે સ્ટોરમાંથી my ration Gujarat application install કરી લેવાની અને આધાર ફેસ આરડીને પણ ઇન્સ્ટોલ કરી લેવાની છે. ઘણા મિત્રોની મને કોમેન્ટ આવે છે કે આ એપ્લિકેશન મને મોબાઈલમાં નથી દેખાતી, પરંતુ મિત્રો, આ એપ્લિકેશન તમને મોબાઈલમાં નહીં દેખાય, પણ તમારે આ એપ્લિકેશનને ઇન્સ્ટોલ કરવાની રહેશે. આ બંને એપની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં દઈ દઈશ, ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકો છો. હવે my ration application તમારે ઓપન કરી લેવાની છે. અહીંયા તમારે ઓટીપી મોકલીને ડાયરેક્ટ લોગિન નહીં થઈ શકો. અહીંયા તમારે નવા વપરાશ ઉપર ક્લિક કરી લેવાનું છે. અહીંયા તમારે તમારું નામ દાખલ કરવાનું છે. અહીંયા તમારે તમારો દસ આંકડાનો નંબર દાખલ કરવાનો છે અને અહીંયા મોબાઈલ વેરિફિકેશન ઉપર ક્લિક કરી લેવાનું છે. હવે અહીંયા તમારા દસ આંકડાના નંબર ઉપર જે ઓટીપી આવ્યો હશે તેને તમારે અહીંયા દાખલ કરી દેવાનું. હવે અહીંયા મારી નોંધણી કરો ઉપર ક્લિક કરી લેવાનું છે. અહીંયા ઓટીપી દાખલ કરતી વખતે તમારે ખૂબ જ ધ્યાન રાખવાનું રહેશે. અહીંયા ઓટીપી દાખલ કરતી વખતે મોટા ભાગના લોકો ખોટો ઓટીપી દાખલ કરે છે અને લોગિન નથી થઈ શકતા. અહીંયા મિત્રો, તમે જોઈ શકો છો કે O T P C B C B આઠડે બગડે આવો કાંક ઓટીપી તમને પણ મળશે. આવો ઓટીપી તમારે અહીંયા દાખલ કરીને મારી નોંધણી કરો ઉપર ક્લિક કરી લેવાનું છે. હવે જે તમે પહેલાં દસ આંકડાનો નંબર દાખલ કર્યો હતો તે તમારે અહીંયા લખી લેવાનો છે અને અહીંયા ઓટીપી મોકલો ઉપર ક્લિક કરી લેવાનું છે અને અહીંયા ઓટીપી દાખલ કરી દેવાનો છે અને અહીંયા ઓટીપી ચકાસો ઉપર ક્લિક કરી લેવાનું છે. હવે લોગિન થયા બાદ કાંક તમને આવું દેખાઈ આવશે. અહીંયા તમારે નીચે આવી જવાનું છે અને પ્રોફાઇલ ઉપર ક્લિક કરી લેવાનું છે. હવે અહીંયા તમારો રેશન કાર્ડ લિંક કરો ઉપર ક્લિક કરી લેવાનું છે. હવે તમારે તમારા રેશન કાર્ડમાં આવી રીતે કાંક રેશન કાર્ડનો નંબર હશે તે તમારે અહીંયા લખી લેવાનો છે અને આધાર કાર્ડમાં આવી રીતે છેલ્લા ચાર આંકડા છે તેને તમારે અહીંયા લખી લેવાના છે. બધી ડિટેલ એડ કર્યા બાદ તમારે અહીંયા તમારું રેશન કાર્ડ લિંક કરો ઉપર ક્લિક કરી લેવાનું છે. હવે મિત્રો, અહીંયા તમને રેશન કાર્ડની બધી વિગતો દેખાઈ આવશે. હવે અહીંયા તમારે બધી વિગતોને વાંચી લેવાની છે અને હું સંમતિ સ્વીકારું છું ઉપર ક્લિક કરી લેવાનું છે અને આધાર ઓટીપી જનરેટ કરો ઉપર ક્લિક કરી લેવાનું છે. હવે મિત્રો, આધાર કાર્ડ સાથે જે નંબર લિંક હશે તેના ઉપર ઓટીપી આવ્યો હશે તે ઓટીપી તમારે અહીંયા દાખલ કરવાનો છે અને ઓટીપી ચકાસો ઉપર ક્લિક કરવાનું છે. હવે મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે રેશન કાર્ડ લિંક સક્સેસફુલી થઈ ગયું છે. હવે તમારે અહીંથી બહાર આવી જવાનું છે અને ફરીથી લોગિન કરી લેવાનું છે. હવે અહીંયાથી તમારે પાછું આવી જવાનું છે અને પ્રોફાઇલ ઉપર ક્લિક કરી લેવાનું છે અને અહીંયા તમને લોગઆઉટનો ઓપ્શન મળી જશે, ત્યાંથી તમારે લોગઆઉટ કરી લેવાનું છે. હવે મિત્રો, અહીંયા તમારે ફરીથી મોબાઈલ નંબર દાખલ કરી દેવાનો છે અને અહીંયા ઓટીપી મોકલો ઉપર ક્લિક કરી દેવાનું છે. હવે અહીંયા તમારે ઓટીપી દાખલ કરી દેવાનો છે અને અહીંયા ઓટીપી ચકાસો ઉપર ક્લિક કરી દેવાનું છે. હવે તમારે અહીંયા આધાર ઈ કેવાયસી ઉપર ક્લિક કરી દેવાનું છે. આ બધી માહિતી વાંચીને ઉપરની સૂચનાઓ મેં વાંચી ઉપર ક્લિક કરીને કાર્ડની વિગતો મેળવો ઉપર ક્લિક કરી દેવાનું છે. હવે અહીંયા તમને તમારો રેશન કાર્ડ નંબર દેખાઈ આવશે. હવે અહીંયા જે કેપ્ચા કોડ છે તેને તમારે અહીંયા ધ્યાનપૂર્વક લખી લેવાનો. હવે અહીંયા કાર્ડના સભ્યોની વિગત મેળવો ઉપર ક્લિક કરી દો. અહીંયા તમને રેશન કાર્ડના બધા સભ્યોની ડિટેલ દેખાઈ આવશે. જો સભ્યની સામે ઈ કેવાયસીની સામે જો યસ હોય તો તેનું ઈ કેવાયસી થઈ ગયું છે અને જો તેની સામે નો હોય તો તેનું ઈ કેવાયસી બાકી છે.
હવે આધાર ઈ કેવાયસી કરવા માટે અહીંયા તમારે નીચે આવી જવાનું છે. આધાર ઈ કેવાયસી માટે સભ્ય પસંદ કરો ઉપર ક્લિક કરી દેવાનું છે અને અહીંયા જે જે સભ્યોનું આધાર ઈ કેવાયસી બાકી છે તે તમને અહીંયા દેખાઈ આવશે. અહીંયા તમે જોઈ શકો છો કે મારે બે સભ્યોનું આધાર ઈ કેવાયસી બાકી છે. હવે જેનું ઈ કેવાયસી કરવા માંગો છો તેના ઉપર ક્લિક કરી દેવાનું છે. હવે અહીંયા આ સભ્યનું આધાર ઈ કેવાયસી કરો સ્ટેપ ટુ ઉપર ક્લિક કરી દેવાનું છે. હવે મિત્રો, ધ્યાનપૂર્વક આ બધી સૂચનાઓ વાંચીને હું સંમતિ સ્વીકારું છું ઉપર ક્લિક કરી દેવાનું છે અને ઓટીપી જનરેટ કરો સ્ટેપ થ્રી ઉપર ક્લિક કરી દેવાનું છે. હવે મિત્રો, જે સભ્યનું ઈ કેવાયસી કરો છો તે સભ્યના આધાર કાર્ડ સાથે જે નંબર લિંક હશે તેના ઉપર ઓટીપી આવ્યો હશે, તે ઓટીપી તમારે અહીંયા દાખલ કરી દેવાનો છે અને ઓટીપી ચકાસો સ્ટેપ ફોર ઉપર ક્લિક કરી દેવાનું છે. હવે મિત્રો, અહીંયા જે તમે નંબર દાખલ કરવાના છો તે પોતાનો હોય તો અહીંયા સેલ્ફ ઉપર ક્લિક કરવાનું છે અને જે નંબર દાખલ કરવાનો છે તે માતા અથવા પિતા એટલે કે પેરેન્ટ્સનો હોય તો તમારે અહીંયા પેરેન્ટ્સ ઉપર ક્લિક કરવાનું છે અને અહીંયા મોબાઈલ નંબર દાખલ કરીને જનરેટ ઓટીપી ઉપર ક્લિક કરી દેવાનું છે. હવે અહીંયા જે તમે નંબર દાખલ કર્યો છે તેના ઉપર ઓટીપી આવ્યો છે, તે ઓટીપી તમારે અહીંયા દાખલ કરી દેવાનો છે અને વેરીફાઈ ઓટીપી ઉપર ક્લિક કરી દેવાનું છે. હવે અહીંયાથી તમારે નીચે આવીને અહીંયા ક્લિક કરી દેવાનું છે અને અહીંયા પ્રોસીડ ઉપર ક્લિક કરી દેવાનું છે. હવે અહીંયા તમારે ફ્રન્ટ કેમેરો ઓપન થઈ જશે. હવે મિત્રો, અહીંયા તમારે સેલ્ફી લેતી વખતે એ ધ્યાન રાખવાનું છે કે તમારી પાછળનું બેકગ્રાઉન્ડ પ્લેન હોય અને તમારા મોઢા ઉપર પ્રોપર લાઇટ પડતી હોય અને તમારા મોઢા ઉપર એક હલકી સ્માઇલ રાખવાની છે. હવે તમારે તમારી આંખો એકથી બે વખત ખોલીને બંધ કરવાની છે, જેથી આવું લીલું સર્કલ આવી જશે, એટલે કે તમારી સેલ્ફી સક્સેસફુલી કેપ્ચર થઈ ગઈ છે. હવે તમારી સેલ્ફી આવી જશે અને તમારું આધાર કાર્ડની ડિટેલના આધારે બધી જ ડિટેલ ઓટોમેટિક આવી જશે. હવે અહીંયાથી તમારે નીચે આવી જવાનું છે. હવે અહીંયા તમારે અહીંયા ક્લિક કરી લેવાનું છે અને મંજૂરી માટે વિગતો મોકલો ઉપર ક્લિક કરી દેવાનું છે. હવે મિત્રો, તમારું આધાર કાર્ડ ઈ કેવાયસી સક્સેસ થઈ ગયું છે. હવે મિત્રો, તમારી આ બધી ડિટેલ મામલતદાર ઓફિસે એપ્રુવ માટે પહોંચી જશે. એપ્રુવ માટેનો વધારેમાં વધારે સમયગાળો આઠ દિવસનો છે. જો તે હજી પણ એપ્રુવ ન થાય તો તમારે મામલતદાર ઓફિસે જઈને એપ્રુવ લેવાનું રહે. આ ચેનલ ઉપર નવા હોય તો અહીંથી સબસ્ક્રાઇબ કરી લેજો અને અહીંથી વિડીયોને લાઇક કરી દેજો અને અહીંયા બેલ આઇકન ઉપર ક્લિક કરી અને ઓલ ઉપર ક્લિક કરી દેજો, જેથી મારા નવા વિડીયોની તમને નોટિફિકેશન મળી રહે.